નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધાંગધ્રાના સાંઈ પેલેસ સોસાયટીના એકસો ચોસઠ મકાનો પ્રાથમિક સુવિધાથી વંચિત જોવા મળી રહ્યા છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને આ ગ્રાન્ટો મારફતે લોકોને પ્રાથમિક સુવિધાઓ સહેલાઈથી મળી રહે તેવી કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના વિકાસ માટે નગરપાલિકાને પણ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ ધ્રાંગધ્રાના સાંઈ પેલેસ સોસાયટીના રહીશોની વાત સાંભળતા વિકાસ માત્ર નામનો હોય તેવું ચોક્કસથી કહી શકાય. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ આ સોસાયટીમાં એકસો ચોસઠ મકાનો આવેલા છે. આ સોસાયટીમાં પીવાના પાણી માટે અવારનવાર લેખિત રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે બીજી બાજુએ ખાડ કુવાઓ ઉભરાઈ જતા તેની સફાઈ માટે પણ રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા શા માટે કામગીરી નથી કરતી તેવા સવાલો ચર્ચાઈ રહ્યા છે. ત્યારે સ્થાનિક રીતે નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપીને રહીશોએ રજૂઆત કરી અને જણાવ્યું કે આવનાર સમયમાં આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરશે. અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કામગીરી આ વિસ્તારમાં કરવામાં નથી આવી. આ પ્રશ્નોને તાત્કાલિક ધોરણે નિવારણ નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ સંપૂર્ણ ચૂંટણી બહિષ્કાર કરશે તેવી ચીમકી પણ આ સ્થાનિક રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી.
દીપુબેન દસાડિયા, સાંઈ પેલેસ સોસાયટીમાં રહું છું. અમારે એકસો ચોસઠ ઘર છે, પણ અમારે સોસાયટીમાં નથી પાણીની સગવડતા, નથી ગટરની સગવડતા. ખાડ કૂવા બધાના ભરાઈને ઉભરાઈને જાય છે. અમે નગરપાલિકામાં ચારથી પાંચ વખત આવી ગયા છીએ, પણ અમારું કોઈ સાંભળતું નથી. જ્યારે બી આવીએ ત્યારે એક મહિનાનો વદાડ આપે છે અને આગળ કામગીરી થતી નથી. હવે પછી આવી રીતના થશે તો હવે અમે લોકસભાની ચૂંટણીની અંદર બહિષ્કાર કરીશું અને અમારા સોસાયટીમાં નેતાઓ વોટ માગવા આવશે તો અમે અંદર એન્ટર નહીં થવા દઈએ અને અમે મત નહીં આપીએ.
હેતલ છે. અમે સાઈ પેલેસ સોસાયટીમાં રહી છીએ, ત્યાંથી અમે લોકો આવ્યા છીએ અને અમારે ખાસ કરીને પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે અને રોડ રસ્તા. આવું ને અમે લગભગ આઠ વર્ષથી રહીએ છીએ, પણ અમે કેટલી વાર અરજી આપી દીધી છે, લેખિત આપી દીધેલી છે, મૌખિત આપી દીધી છે. આઠ દસ વાર અમે આવી રીતે આવી ગયા છે અહીંયા, તેમ છતાંય કોઈ કાર્ય કરવામાં આવ્યું નથી. અને અમે આ જો આ કાર્ય હવે જેમ બને એમ જલ્દી કરવામાં નહીં આવે તો અમે આ આવતી ચૂંટણીમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અને એકસો ચોસઠ મકાન છે અમારા સોસાયટીમાં, પણ કોઈને જ પાણીની સુવિધા નથી. તેમ છતાંય હવે જો હવે નહીં કરવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ.